એક ગાડી વચ્ચે નાખી દે છે અને એક સ્કોર્પિયોમાંથી ઉતરતા વ્યક્તિનું તલવારથી મોત પણ કરી દેવામાં આવે છે આ મર્ડર પાછળ કોણ હતું કેમ કરાઈ હતી હત્યા જો આજની આ સ્ટોરીમાં નમસ્કાર ગુજરાત તક સાથે હું છું કશ્ય જૂનો ખાર રાખી જાહેરમાં હત્યા ભૂણ પકડવા જેવી બાબતમાં મનમાં રાખ્યો હતો ખાર સમાધાન બાદ પણ મનમાં રાખ્યો હતો ખાર સુરત શહેરના છેલ્લા બે મહિનાથી પોલીસ કમિશનરની પોસ્ટિંગ થઈ નથી તો બીજી બાજુ સુરત શહેરના કાયદો અને વ્યવસ્થા ખરાબ થઈ ગયા છે શહેરના ઉધના વિસ્તારમાં ગુરુવારે બપોરે સરે જાહેર ચીકલીગર સમાજમાંથી આવતા વ્યક્તિની હાથ અને ગળું કાપીને હત્યા કરી દેવામાં આવી છે વાત અહીં એમ છે કે કાળુસી ભૂંડ અને મોહનસિંહ બાવરીની મરજનાર હરભજનસિંહ ચીખલીગર સાથે ભૂંડ પકડવા મામલે દુશ્મની ચાલતી આવી હતી આ અગાઉ પણ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પક્ષોમાં બે વખત મારામારી થઈ ચૂકી છે ત્યારબાદ ચીખલીગર સમાજના પાંચોએ પણ મળીને સમાધાન કરાવી દીધું હતું એક મહિના અગાઉ મહારાષ્ટ્રના પુણેમાં એક લગ્ન પ્રસંગમાં બંને પક્ષો ફરીથી ભેગા થઈ ગયા હતા અને ત્યાં જ હરભજન સિંઘે કાળુસી ભૂંડ ઉપર ફરીથી હુમલો કરી દીધો હતો પરિણામે બદલો લેવા માટે કાળુસી ભૂંડ અને મોહનસિંહ બાવરીએ પોતાના અન્ય સાગરીતો સાથે મળી હરભજન સિંઘની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેરમાં તલવારના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરેસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા બાકીના જે આરોપીઓ છે એની તજ પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં નોંધા સંડોવાયેલા હતા જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમને કોને ઈજા પહોંચાડી હતી આ ઈજા અને અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી હતી અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી એ કેટલીક વિગતો અમને મળી પણ છે પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાય કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો એટલે આલકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો કોઈ બાબતના ચર્ચા થઈ હતી આમ સામે કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહેલ છે ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈપણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું મર્ડર જે બનાવ બન્યો છે એના મુખ્ય કારણ ફરિયાદીએ એક મહિના અગાઉ પુણેમાં ભોગ બનનાર અને ફરિયાદી વચ્ચે આરોપી વચ્ચે ઝઘડા થયાનું મુખ્ય કારણ જણાવેલ છે અને ત્યારબાદ જે આરોપીઓ છે એ લોકોએ તલવાર લઈ અને ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના તેની હત્યા નિપજાવી હતી આ કોઈ અત્યારે જે માહિતી છે એમાં કોઈ ગેંગવોરની કોઈ બાબત નથી આ જે આરોપીઓ છે એકબીજાના સગા છે એકબીજાના પરિચિત છે વર્ષોથી એકબીજાને ઓળખે છે એકબીજા સાથે મુલાકાતો કરે છે અને એ મુલાકાતો દરમિયાન જ એક વખતે બંને વચ્ચે ઝઘડો પણ થયો હતો એટલે કોઈ ગેંગવોરનું હજી સુધી પોલીસને કોઈ ઇન્ફોર્મેશન અથવા કોઈ એના બાબતનું તથ્ય મળ્યું નથી તે છતાં પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહેલ છે કે આને પાછળનું શું કારણ છે કોઈ અન્ય કારણ છે કે નહીં એને એના ઉપર પણ અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અત્યારે જે ફરિયાદમાં કુલ ચાર આરોપીઓ સ્થળ ઉપર બતાવ્યા છે અને અન્ય બે આરોપીઓ કે જેઓ સ્થળ ઉપર નથી પરંતુ કોન્સ્પિરેસીના ભાગરૂપે આમાં સામેલ છે એ પ્રકારની ફરિયાદ ફરિયાદીએ નોંધાવેલ છે પોલીસ દ્વારા ઝડપાયેલા આ બંને આરોપીઓએ હત્યા કર્યા બાદ સુરતની પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ પાંડેસરા પોલીસે પોલીસને દીધા હતા શહેરના ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આ લોકોએ જૂનો ખાર મનમાં રાખીને હરભજન સિંહ ચીકલી આ લોકોએ હત્યા કરી નાખી છે એવા પણ ખુલાસા થયા છે કે જે જગ્યા ઉપર હત્યા થઈ હતી ત્યારે જ ચાર અન્ય આરોપીઓ પણ હાજર હતા એમાંથી બેને ઝડપી પાડી સુરત પોલીસે પકડ્યા અને અન્ય બે આરોપીઓની હત્યાકાંડમાં ષડયંત્ર રચવામાં ભૂમિકા છે તેવું સામે આવ્યું હતું હાલ તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી બીજા અન્ય બે સાગરિતોની શોધખોધ કરવા ચક્રો ગતિમાન કર્યા છે સુરતથી સંજયસિંહ રાઠોડના અહેવાલ ગુજરાત તક